આજે મુખ્યમંત્રી દ્વારકા જિલ્લાના પૂરગ્રસ્ત વિસ્તારની હવાઈ સફર કરી અને આરએસપીએલ ઘડી જે છે ત્યાં આયના તંત્ર સાથે સમીક્ષા બેઠક કરવાના છે ત્યારે મારે મુખ્યમંત્રી શ્રીને જાહેર માધ્યમોના માધ્યમથી એક સંદેશો પહોંચાડવો છે કે તમે જે આરએસપીએલ ઘડીમાં ઉતરવાના છો જ્યાં સમીક્ષા બેઠક કરવાના છો જ્યાં ખેડૂતોની વેદનાઓ સમજવાના છો તો આરએસપીએલ ઘડી જે છે એ જ ઘડી એ કંપની એવી કંપની છે કે જેણે ખેડૂતોના ખેતરો બિનકાયદેસર રીતે પચાવીને રાખ્યા છે તો મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રી આપશ્રી ત્યાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ મુજબ આરએસપીએલ ઘડીની સામે તમે ત્યાં ફરિયાદ દાખલ કરાવીને જજો આ એ જ આરએસપીએલ ઘડી છે કે જેણે આપણા પોલ્યુશન બોર્ડને લાખો કરોડો રૂપિયા ભ્રષ્ટાચારમાંના આપી અને ત્યાં ભ્રષ્ટાચાર બેફામ કરતા રહ્યા પ્રદૂષણ કરતા રહ્યા અને નામદાર હાઈકોર્ટે વીસ લાખ રૂપિયાનો દંડ પોલ્યુશન બોર્ડને કરવો પડ્યો છે અને પછી પોલ્યુશન બોર્ડે આ આરએસપીએલ ઘડીને એક મહિના માટે બંધ રાખવાની નોટિસ ફટકારી હતી આ એ આરએસપીએલ ઘડીમાં મુખ્યમંત્રીશ્રી તમે જાઓ છો આ એ આરએસપીએલ ઘડી છે કે જ્યાં લઘુત્તમ વેતન કામદારોને આપવામાં આવતું નથી જે કામદારો ઊંચાઈ ઉપરથી પડી જાય કે કારખાનામાં અહીંયા કામ કરતા કરતા હાથ પગ વિહોણા થઈ જાય છે તો એમને કોઈ પણ જાતનું વળતર આપવામાં આવતું નથી એ આર એસ ઘડીમાં તમે જાઓ છો આ એ ઘડી છે કે જ્યાં સ્થાનિક રોજગારી જે આપવાની હોય છે નિયમો અનુસાર એનો જીરો ટકાએ અમલ થતો નથી તો મુખ્યમંત્રીશ્રી તમે કાન પકડી અને આરએસપીએલ ઘડીના માલિકને કહીને જજો કે દ્વારકા જિલ્લામાં સ્થાનિક રોજગારી આપવામાં આવે એ તમે એવી જ કે ભ્રષ્ટાચારના ઉપર તમે રહી અને તમે પીડિતોની વેદના કે વ્યથા સમજવા માટે સમીક્ષા બેઠક કરશો એ સમીક્ષા બેઠક કેવી હશે એમની અમને ક્યાંક ને ક્યાંક શંકા છે હું તમારાથી એક જ કિલોમીટર દૂર છું ત્યાં તમે આવો હું તમને આખી આખી આ વાત આરએસપીએલ ઘડીની પણ કરું અને આ વિસ્તારની અંદર જે પૂરગ્રસ્ત આખે આખો વિસ્તાર છે કયા ગામમાં શું સ્થિતિ છે એ આખે આખી વાત હું તમને સમજાવી શકું એમ છું પણ તમે અમારી પાસે તો આવશો નહીં એટલે તમે આરએસપીએલ પાસે જશો તો આર માં આટલી આટલી બાબતો છે એમાં ખાસ કરીને મહત્વની જે રાજમાર્ગો છે એક ગામથી બીજા ગામને જોડતા રાજમાર્ગો છે આ રાજમાર્ગો પણ આર એ બંધ કરી દીધા છે તો આ ખુલ્લા કરાવીને મુખ્યમંત્રી શ્રી